વડોદરાના નવાયાર્ડમાં ગટર કામગીરીના પાપે અકસ્માતોની વણઝાર. અમરનગર રોડ પર વાહન ચાલકો પટકાતા હોવાના દ્રશ્યો કેમેરામાં થયા કેદ.
વડોદરા શહેરના નવાયાર્ડ વિસ્તારમાં અમરનગરથી આલા હઝરત ચોક તરફ જતા મુખ્ય માર્ગ પર ગટર લાઇનની કામગીરી અધૂરી છોડી દેવાતા વાહન ચાલકો માટે તે જીવલેણ સાબિત થઈ રહી છે. છેલ્લા 10થી 15 દિવસથી આ કામગીરી કોઈપણ અનિવાર્ય કારણસર બંધ હાલતમાં હોવાને કારણે રસ્તો અત્યંત જોખમી અને બિસ્માર બની ગયો છે. તંત્ર અને કોન્ટ્રાક્ટરની આ સંયુક્ત લાપરવાહીના કારણે જાહેર માર્ગ પર ખાડાઓનું સામ્રાજ્ય સર્જાયું છે, જેના પરિણામે આ માર્ગ પરથી પસાર થતા રાહદારીઓ અને વાહન ચાલકો સતત ભયના ઓથાર હેઠળ મુસાફરી કરવા મજબૂર બન્યા છે. આ ખોદાયેલા રસ્તા પર સુરક્ષાના કોઈપણ પ્રકારના ચેતવણીજનક બોર્ડ કે આડશ મૂકવામાં ન આવતા અહીં અકસ્માતોની હારમાળા સર્જાય છે. તાજેતરમાં જ વાહન ચાલકો ખાડામાં સંતુલન ગુમાવીને પટકાતા હોવાના સીસીટીવી દ્રશ્યો પ્રસાર માધ્યમમાં વહેતા થયા છે, જે પ્રવર્તમાન પરિસ્થિતિની ગંભીરતા છતી કરે છે. રસ્તો ખખડધજ હાલતમાં હોવાથી સ્થાનિક રહીશો અને અહીંથી પસાર થતા હજારો નાગરિકોને દૈનિક અવરજવરમાં ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ગટરના કામ માટે ખોદાયેલા ખાડાઓ ખુલ્લામાં હોવાથી ખાસ કરીને રાત્રિના સમયે કોઈ મોટી જાનહાની કે દુર્ઘટના સર્જાવાની ભીતિ સેવાઈ રહી છે. વિકાસના કામોમાં થઈ રહેલા અસહ્ય વિલંબ અને સુરક્ષાના અભાવ સાથે સ્થાનિક નાગરિકોમાં ભારે જનરોષ ભભૂકી ઉઠ્યો છે. જાગૃત નાગરિકોએ વહીવટીતંત્ર પાસે ઉગ્ર માંગણી કરી છે, અધૂરી પડેલી કામગીરીની યુદ્ધના ધોરણે પૂર્ણ કરવામાં આવે અને જ્યાં સુધી કામ ચાલે છે ત્યાં સુધી પરિવહન માટે યોગ્ય સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવે. સ્થાનિકો દ્વારા ચીમકી ઉચ્ચારવામાં આવી છે કે જો વહેલી તકે આ સમસ્યાનું નિરાકરણ લાવવામાં નહીં આવે અને રસ્તો સુરક્ષિત કરવામાં નહીં આવે તો ઉગ્ર વિરોધ નોંધાવવામાં આવશે.